નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા ઈસમોને પકડી પાડતી સયાજીગંજ પોલીસ. પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ઈસમોને પકડી પાડતી સયાજીગંજ પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર સુશ્રી જુલી કોઠિયા સાહેબ ઝોન 1 નાઓની સૂચનાથી અધિક ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ police inspector R G Jadeja, Sayajiganj police station નાઓની સીધી દોરવણી હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવાની આપેલ સૂચનાને આધારે સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કાંતિભાઈ હમીરભાઈ તથા તેમના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે અંબે માતાના મંદિરની બાજુમાં ઓટલા ઉપર કેટલાક ઈસમો બેસી જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કેટલાક ઈસમો કોળું કુંડાળું વળીને પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જે તમામને કોર્ડન કરીને પકડી પાડી સયાજીગંજ ખાતે ગુનો નોંધીને દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પકડાયેલ આરોપીના નામ અને સરનામા: શાકિર ખાન રસીદ ખાન પઠાણ, ઉંમર વર્ષ 20, રહેઠાણ ઘનશ્યામ મહોલ્લો, પરશુરામનો પટ્ટો, સયાજીગંજ, વડોદરા. અજય દેવેન્દ્રભાઈ પડિહાર, ઉંમર વર્ષ 25, રહેઠાણ અંબે માતાના મંદિર સામે, પરશુરામનો પટ્ટો, સયાજીગંજ, વડોદરા. અલ્તાફ ફિરોજ રાણા, ઉંમર વર્ષ 23, રહેઠાણ અંબે માતાના મંદિર પાસે, પરશુરામનો પટ્ટો, સયાજીગંજ, વડોદરા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં R G Jadeja police inspector, ASI Dharmendrasinh Natwarsinh, ASI Nitinbhai Rameshchandra, head constable Deepakkumar Jabbarsinh, head constable Kantibhai Hamirbhai, head constable Lankeshbhai Rajubhai, head constable Rameshbhai Chelabhai, police constable Kiranbhai Himlabhai, police constable Yograjsinh Ghanshyamsinh અને લોકરક્ષકમાં અનિલભાઈ નરસિંહભાઈ અને લોકરક્ષક રાહુલભાઈ જવરભાઈ અને લોકરક્ષક અક્ષયકુમાર જગુભાઈ.